કમોસમી વરસાદને લઈને ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે, ત્યારે ખેડૂત દ્વારા સરકાર પાસે યોગ્ય વળતરની કરવામાં આવી માંગ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત રાજ્ય સહિત ભાવનગર જિલ્લામાં પણ ભારે પવન અને કરા સાથે પડેલ કમોસમી વરસાદે ખેડૂતના મોંમાં આવેલો કોળિયો છીનવ્યો છે. બગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને કમોસમી વરસાદના કારણે ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માવઠા સાથે ભારે પવન ફૂંકાવાના કારણે વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો, તેમજ ભારે વરસાદ સાથે કરા પડ્યા હતા, જેના કારણે કેરી, લીંબુ, કેળ સહિતના બાગાયતી પાકોમાં ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. જેના પગલે ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય વળતરની માંગ કરવામાં આવી હતી.
ઓકે, તમારું નામ?
લલ્લુભાઈ ભીખાભાઈ બેડિયા, ગામ સિત્તેર, તાલુકો જિલ્લો ભાવનગર. ખેતીના પાકમાં તો અતિ નુકસાન થયું છે. પછી બાગાયતમાં લીંબુ છે, આંબા છે, પછી કેળ છે, એટલે એની કોઈ વાત જ નહીં કરવાની. સિક્કું છે, આ બધું આ વાવેતર જિલ્લામાં છે. તલ, બાજરી, આ અતિ વરસાદથી તો એટલું બધું નુકસાન થયું એની કોઈ સીમા નહીં. લીંબુ ખરી ગયા અને લીંબુ જો રહ્યા હોય તો એને લીંબુનો કાંટો વાગ્યો હોય તો એ લીંબુ ફેલ થાય, પાણી અડી ગયું એટલે. કરા પડ્યા, એ કેરીને અને લીંબુને કરો વાગ્યો એટલે એ ફેલ, એ પાકે નહીં, આપણે લાગે હારામાં હારું. કેરીમાં ભાવનગર જિલ્લાની ઘણી મોટાભાગની એક્સપોર્ટ કેરી થાય છે. જ્યાં એ કેરી વીણવાની સ્થિતિ આવી ત્યાં તો આ માવઠું થયું એટલે એ ખેડૂત નાહી જ ગયા. સિક્કુમાં એ જ પરિસ્થિતિ, સિક્કુ તે મોટાભાગના ખરી ગયા અને વાવાઝોડાના છે ડાળા પણ ભાંગી ગયા છે. અને તલ બાજરીમાં અતિ આ જ પરિસ્થિતિ. સરકાર જો કાંઈ સહાય આપે સર્વે કરીને, પણ સહાય આપવાની ઈચ્છા હોય તો સર્વે કરે, નકર સર્વે તો કરે છે. ખેડૂત 200-200 રૂપિયા દઈને ઓનલાઈન ફોર્મ ભરાવે, બધાને ભરતા આવડતા ન હોય અને પછી કાંઈ આવે નહીં એવી સ્થિતિ થાય. રૂપાણી સરકાર વખતે અતિવૃષ્ટિના 22 ખેડૂતના અમારા શિક્ષણને ફોર્મ સર્વે કર્યા ગયા અને આજ લગી એને સહાય મળી નથી. 2 વર્ષ પહેલાં ડુંગળીની સહાય સરકારે જાહેર કરી, ખેડૂતોએ ફોર્મ ભર્યા, એક પણ રૂપિયો ડુંગળીનો મળ્યો નથી. અને ઉડતા નથી કહેતા કે ખાતર વાહે દીવો 200-200 રૂપિયા દઈને અને ઓનલાઈન ફોર્મ ખેડૂત ભરાવે અને ખેડૂતના હાથમાં કાંઈ આવે નહીં, આવી સ્થિતિ છે.